બાઇબલ કહે છે કે છેલ્લા દિવસોમાં લોકો પોતાના વિશે વિચારીને ઘમંડી અને સહેલાઈથી ગુસ્સે થશે અને તે જાણતા નહીં હોય કે તેમના પડોશીઓને કેવી રીતે પ્રેમ કરવો. પરમેશ્વર હંમેશા આપણને આ દુષ્ટ દુનિયાના નમૂના પ્રમાણે ન થવાનું, પણ ઉપરની વાતો પર આપણું મન લગાવવાનું શીખવે છે. બાળકોએ તેમના માતા પિતાના જેવું હોવું જોઈએ. તમે બધા પરમેશ્વરનો પ્રેમ પ્રાપ્ત કરી રહ્યા છો, જેમણે તેમના પવિત્ર બલિદાન દ્વારા તમને બચાવ્યા છે. તેથી તેમની સંતાનના રૂપમાં તમારે પરમેશ્વરના જેવું વલણ રાખવું જોઈએ અને તમારા સારા કાર્યો દ્વારા પરમેશ્વરની મહિમા કરવી જોઈએ. પરમેશ્વર પાપોથી ભરેલા તમારા અશુદ્ધ સ્વભાવને એક સારા સ્વભાવમાં બદલી રહ્યા છે. પરમેશ્વર ખરાબને સારાથી અલગ કરે છે, જેમ કે દૃષ્ટાંત કહે છે કે તેમણે સારી માછલીઓને ટોપલીઓમાં ભેગી કરી પણ ખરાબને ફેંકી દીધી. પરમેશ્વર માત્ર કોઈને પણ સ્વર્ગમાં નથી લઈ જતા, માત્ર દયાળુ અને સુંદર સ્વભાવવાળા, જે બીજાઓને પોતાનાથી સારા માને છે અને જેઓ પરમેશ્વરના વચનનું પાલન કરે છે, તેઓ ત્યાં જઈ શકે છે. પરમેશ્વરના વચન તમારા માટે આત્મા અને જીવન છે અને તે તમારા માટે સ્વર્ગની મહિમા છે. પરમેશ્વરના વચનની નજદીક હોવું પરમેશ્વરની નજદીક હોવું છે. જ્યારે તમે પરમેશ્વરના સારા વચનોને સાંભળો છો અને તેમને અમલમાં મૂકશો, તો તમને આશીર્વાદ મળશે અને તમે સ્વર્ગના સુંદર રાજ્યમાં સદા સર્વદા પરમેશ્વરની સાથે રહી શકશો. પિતાએ આપણને શીખવ્યું છે કે જો આપણે આપણા પડોશી પર પ્રેમ રાખીશું, આપણે સદા સર્વકાળ જીવિત રહીશું. આપણે તે લોકોની ભાવનાઓને ઠેસ ન પહોંચાડવી જોઈએ જે આપણી બાજુમાં છે. તેના બદલે આપણે તેમને ખુશ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે તેઓ મુશ્કેલીઓનો સામનો કરે છે ત્યારે તેમને દિલાસો આપવો જોઈએ અને જ્યારે બધું સારું થઈ રહ્યું હોય ત્યારે તેમની પ્રશંસા કરવી જોઈએ. શું આ પડોશીઓને પ્રેમ કરવાની રીત નથી? આવો આપણે દુષ્ટ શબ્દો ન બોલીએ અથવા સરળતાથી ગુસ્સે ન થઈએ, પરંતુ તેના બદલે સારા શબ્દોનો ઉપયોગ કરીએ જે લોકોના ગુસ્સાને શાંત કરે છે. આત્માઓને બચાવવા માટે આપણે ઘણા સારા કાર્ય કરવા જોઈએ. લોકો તમારા સારા કાર્યોને જોઈને સત્ય સાંભળશે અને તમે પ્રચારનું ફળ ઉત્પન્ન કરી શકો છો. પરમેશ્વર કહે છે, શૈતાનની સામે દ્રઢ રહો, તમારા ભાઈઓ અને બહેનો પર પ્રેમ કરો જે દુશ્મનોની જેમ છે. પ્રેમ કરવો ક્ષમાશીલ છે.
જ્યારે તમે તમારા ભાઈઓ અને બહેનોને ક્ષમા કરશો તો પરમેશ્વર તમને ક્ષમા કરશે અને તમને સ્વર્ગમાં લઈ જશે. જો તમે બીજાઓને તેમના ન્યાય કર્યા વિના ક્ષમા કરશો તો પરમેશ્વર તમારા પાપોનો ન્યાય નહીં કરે અને તે પાપોને દૂર કરીને તમને ખૂબ આશીષ આપશે. જ્યારે બાળકો કંઈક સારું કરે છે જેનાથી તેમના માતા પિતા પ્રસન્ન થાય છે, તો શું માતા પિતા તેમને તે નથી આપતા જે તેમને સૌથી વધારે પસંદ છે? જો તમે પરમેશ્વરના પુષ્કળ આશીષોને પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો તમારે સારા બાળકો બનવું જોઈએ. પરમેશ્વર, જે આત્મિક કુંભાર છે, આપણને સ્વર્ગમાં લઈ જવા માટે સારા પાત્રો બનાવી રહ્યા છે. સ્વર્ગમાં જવા માટે આપણે સારા પાત્ર બનવું જોઈએ. જે લોકો પરમેશ્વરની આજ્ઞાઓનું પાલન કરવાનો પ્રયત્ન કરે છે અને તેમની સાથે ચાલે છે, તેઓ સુંદર અને નમ્ર હૃદય સાથે ફરીથી જન્મ લેશે. જ્યારે પરમેશ્વર કહે છે એકબીજાને ક્ષમા કરો તો ક્ષમા કરો, અને જ્યારે પરમેશ્વર કહે છે એક સારા વ્યક્તિ બનો તો સારા વ્યક્તિ બનો. જો તમે પરમેશ્વરની આજ્ઞાઓનું પાલન કરો છો જે રીતે તે તમને ઘડી રહ્યા છે, તો સ્વર્ગમાં તમારું ભવ્ય સ્વાગત થશે. પરમેશ્વર સૌથી વધારે પ્રસન્ન થાય છે જ્યારે તમે પાપીઓની દોરવણી પશ્ચાતાપ તરફ કરીને તેમને સ્વર્ગમાં લાવો છો. આવો આપણે તે મરી રહેલી આત્માઓની પશ્ચાતાપ તરફ દોરવણી કરીએ અને તેમને ન્યાયીઓમાં બદલીએ અને પિતા માટે ભેટ તરીકે તેમને સ્વર્ગમાં લાવીએ. જેઓ તેમના પર વિશ્વાસ કરે છે અને તેમના વચનોનું પાલન કરે છે તેમના માટે પરમેશ્વર પુષ્કળ ફળ ઉત્પન્ન થવા દે છે. જ્યારે તમે સારા અને સુંદર બનો છો અને એક થઈ જાઓ છો તો પરમેશ્વર તમને આશીષ અને અનંત જીવન આપે છે. આવો આપણે પ્રેમ દ્વારા એક થઈએ. હવે લોકો બેચેન અને ડરેલા છે. આવો આપણે તેમની સિયોનમાં દોરવણી કરીને પ્રેમના સારા કાર્યો કરીએ, જેથી તેઓ આપત્તિઓથી બચી શકે અને અનંત જીવન પ્રાપ્ત કરે. આ માનતા કે પરમેશ્વરના વચન જીવન છે, કૃપયા તેમને વ્યવહારમાં લાવો. મને આશા છે કે તમે સારા બાળકો બનશો જેમને પરમેશ્વરની ટોપલીમાં મૂકવામાં આવી શકે છે, જેથી તમે પરમેશ્વરને પ્રસન્ન કરી શકો અને તમારા નામ સદા સર્વકાળ આકાશમાં તારાઓની જેમ ચમકતા રહે.